નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આવેલી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ અને શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર ન માત્ર બાળકોના અભ્યાસક્રમની ઉપર ધ્યાન આપવામાં આવે છે, પણ બાળકોના સર્વાંગી વિકાસને કઈ રીતે વિકસાવી શકાય એવી બાબત ઉપર ધ્યાન રાખવામાં આવે છે. દરેક શાળાની અંદર આનંદ મેળો થતો જ હોય છે, ફનફેર થતું જ હોય છે, પણ સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આ વખતનો ફનફેર સૌનું ધ્યાન ખેંચી લે એવો છે, કારણ કે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર સ્વદેશી થીમ ઉપર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આનંદ મેળાની મુખ્ય ભૂમિકા જ એ છે કે બાળકો સ્વદેશી વાનગીઓ જે ખરા એ આરોગતા થાય અને જ્યારે આખો દેશ સ્વદેશીપણા ઉપર ચાલી રહ્યો છે ત્યારે તેઓ પણ આ ભાવનાને સમજે અને વિકસાવે. તો એ હેતુસર આજરોજ સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ વખતે એમના ટ્રસ્ટીગણ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય સ્વામિનારાયણ. અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખરેખર અર્થમાં આપણા અર્થતંત્રની સાથે રાખી અને અમે વર્ક કરીએ. ઘણીવાર ઘણાને એવું થતું હોય કે ભાઈ આપણે આ ફેરવેલ કરીએ, ફનફેર કરીએ, બીજું કરીએ, પણ અમારો ખાસ ઉદ્દેશ હતો કે ભાઈ સ્વદેશી, અત્યારે કંઈ પણ ગવર્મેન્ટનો હશે તો સ્વદેશીનું ઘણીવાર લોકો વાત કરતા હોય છે, તો બાળકો દ્વારા જો નીચેથી જ શિક્ષણ આપવામાં આવે કે બાળકને જનરલી અત્યારે મોટામાં મોટો બિઝનેસ ચાલતો હોય કોઈ, તો આપણે જોઈએ ને તો હોટલ મેનેજમેન્ટ, હોસ્પિટાલિટી આ બધાનો ચાલતો હોય છે. તો એની અંદર કોલેજ માસ્ટર કરીને ત્યાર પછી આપણે માસ્ટર થઈએ, એમના કરતાં અમે એવું વિચાર્યું કે ધોરણ એઇટથી જ જે બાળકોને પોતે જાતે વસ્તુ બનાવશે, અલગ અલગ પ્રકારની વેરાયટી બનાવશે. લગભગ અત્યારે અમારે અહીંયા સાડી ત્રણસો ટાઈપના અલગ અલગ પોતાના આપણી સાદી ભાષામાં કહીએ ને જુગાડ કરી કરી અને બાળકોએ એટલી સરસ વેરાયટી બનાવેલી છે કે એનાથી આપણે ખાઈએ તો આપણને પણ ખબર નહીં પડે કે આ કઈ રીતનો ટેસ્ટ સરસ એવો છે. તો આ અમારો એક ઉદ્દેશ એવો હતો કે બાળકો દ્વારા જ અલગ અલગ વેરાયટી બનાવે, બાળકો પોતાના બીજા એકબીજાના સાથ સહકારથી, ને અત્યારે એઆઈ જનરેશન ચાલી રહ્યું છે તો એનો પણ સાથે સમન્વય કરી અને પોતાથી જાતે આપણા દેશની અંદર અને પોતાનું જ ખાણું બને અને સ્વાદિષ્ટ ખાવાની વસ્તુ બને તેના માટે ખાસ અમે બાળકોને પ્રોત્સાહિત કર્યા. અને મારી આજે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર દિવાળીની રજાની મોજ કરવા બાળકો જવાના ત્યારે પોતે જાતે પણ એક વીક સુધી કંઈ પણ વસ્તુ બહારની તળ્યા વગરની પણ બની શકે અને જાતે અહીંથી લઈ જાય તો એમાંથી સબ્જી, શાકભાજી, અલગ અલગ ફ્રૂટ એનો ઇસ્તેમાલ કરી અને કરી શકે. એ ઉદ્દેશથી અમારે ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજી જે હરિદ્વારની અંદર બેસી અને બાળકોને આશીર્વચન સાથે આ સંસ્થા ચલાવે છે. તો આ ઉદ્દેશ અમારા સ્ટાફ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવારનો બાળકોમાં સુસુપ્ત શક્તિ રહેલ છે, ખીલવવાનો જ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે કે બાળકો દિવાળીના વેકેશન દરમિયાન તેમજ ફરવા જતા હોય ત્યારે પણ પોતાની સ્વદેશીતાને અપનાવી શકે અને કંઈક નવું શીખી શકે, જાતે પોતે બનાવી શકે અને જે શબ્દોની અંદર એમણે સરળ શબ્દોમાં જણાવ્યું કે ભાઈ, જુગાડ કરીને પણ વાનગીઓ બનાવતા શીખે એ ભાવના સહ ન માત્ર ભણતરની ઉપર પણ ઘડતરની ઉપર પણ ધ્યાન આપતી સંસ્થા એટલે કે સ્વામ- શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ. અને આ પ્રમાણે આજરોજ એ શાળાની અંદર અ, આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.